दो तीन लोगों के पास ही नौकरी है हमारे लोगों के पास, और किसी के पास नौकरियां नहीं है। तो हम इतनी गरीबी में गुजारा कर लेंगे, हमें आगे बढ़ने का मौका भी नहीं दिया जाता है। हम आवाज उठाने की कोशिश करते हैं तो हमें दबाया दिया जाता है। हाँ मैम, ये बात सही है। हमें आवाज उठाने की हमें आवाज ही उठाने नहीं देते। तो आप आए हैं इसलिए हमने हिम्मत की।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસના સાસણ પ્રવાસ પર હતા. સાસણ જંગલ સફારી પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્રપતિની સિદ્દી આદિવાસી બહેનો સાથે મુલાકાત હતી, જેમાં સાસણની આદિવાસી બહેનોએ રાશન કાર્ડ સહિત કેટલાક કામોમાં પડતી મુશ્કેલીની સમસ્યા રાષ્ટ્રપતિ સમક્ષ વ્યક્ત કરતા દ્રૌપદી મુર્મુએ સિદ્દી આદિવાસી સમાજની સમસ્યા દૂર કરવા સીધો આદેશ કરી દીધો. સાથે જ કહ્યું કે હું દિલ્હી જઈને તમારી જે ફરિયાદ મારા સમક્ષ થઈ છે એ કાર્ય પૂર્ણ થયું છે કે કેમ એની પણ તપાસ કરીશ. આદિવાસી સિદ્દી સમાજની બહેનો અને સ્વયં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે સીધો સંવાદ થયો, જેમાં રાષ્ટ્રપતિ અને સિદ્દી આદિવાસી બહેનો વચ્ચે તેમની કેટલીક સ્થાનિક સમસ્યાઓને લઈને વાત કરવામાં આવી. સાસણમાં રહેતી આદિવાસી પરિવારની મહિલાઓને રાશન કાર્ડ સહિત કેટલાક સરકારી કામોમાં પડતી અવગણનાના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને આ અગવડોને દૂર કરવામાં આવે તેવા પ્રકારની વાત રાષ્ટ્રપતિ સમક્ષ બહેનોએ રજૂ કરી. સ્થળ પર રાજ્યના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા. સિદ્દી આદિવાસી સમાજની બહેનોની રાશન કાર્ડ અને અન્ય નાની મોટી સરકારી કામગીરીમાં જે વિલંબ અથવા તો અડચણ થઈ રહી છે તેને દૂર કરવા ઉપસ્થિત રાજ્ય સ્તરના અધિકારીઓને આદેશ કરવામાં આવ્યો છે.
મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું નોલેજ વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વચન આપ્યું બેન?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમ.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ?
અમે ચૌદ બહેનો હતી ને છ અમારા જેન્ટ્સ હતા.